હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope આપ સબ લોગ મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય છે. તો મિત્રો, આજે હું અહીંથી ડાયરેક્ટ જાઉં છું અંબાજી મંદિર, સુરતમાં આવેલો છે. તો ચલો, આજે હું જાઉં છું અંબાજી મંદિર. તો મિત્રો, આપણે થોડાક હાલીને વ્યા જઈએ એટલે આગળ રિક્ષા મળી જશે. તો મિત્રો, અહીંથી મળી જશે હવે રિક્ષા. તો આવે છે રિક્ષા, જોઈએ હમણાં. તો ફાઇનલી મિત્રો, મળી ગઈ છે રિક્ષા અને આપણે રિક્ષામાં બેસીને જઈએ છીએ અંબાજી મંદિર. તો રિક્ષા પણ ફૂલ હાલે છે મિત્ર, અને જઈએ છીએ હવે અંબાજી મંદિર. હું અને મારા બે ત્રણ ફ્રેન્ડ્સ છીએ. જોઈ શકો છો મિત્ર, સુરતના રોડ છે આ. તમે અત્યારે કાંઈ ટ્રાફિક બહુ છે નહીં. તો અડધે પૂગી ગયા છે મિત્ર આપણે, હમણાં આગળ પૂગી જાઓ અંબાજી મંદિર. જોઈ શકો છો, પુલ ઉપર ચડાવી છે હવે રિક્ષા, અને કઈ બહુ આઘું છે નહીં, હમણાં આગળ બે ત્રણ મિનિટમાં પૂગી જાઓ. આજે બહુ ટ્રાફિક છે નહીં, કારણ કે સાડા દસ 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 સાડા દસ જેવું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા પૂગી ગયા છીએ અંબાજી મંદિર. જોઈ શકો છો ઉપરનો ગેટ અંબિકા. તો અહીંથી આપણે હજી હાલીને જવું જોઈએ મિત્ર, કારણ કે અહીંયા વાહન છે એ ક્યાંય આવતા નથી. અહીંયા હવે થોડુંક જ આઘું છે. અહીંયા બધી વસ્તુ મળે છે, બતાવું તમને પછી આગળ. પેલા દર્શન કરી આવીએ પછી. અહીંયા છે એ બધા નાના બાળકોને રમવાના ને એ બધા સાધન મળે છે, શરીફળ ને બધી વસ્તુ મળે છે અહીંયા. હમણાં બતાવું તમને હું હું વસ્તુ બધી છે એ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો પહેલાં તો આપણે મિત્ર શરીફળ ને એવું લઈ લઈએ. તો સારી દુકાન હોય ત્યાંથી આગળ હમણાં શરીફળ ને એવું લઈ લઈએ. અહીંયા મળે છે બધી વસ્તુ. તમારે કઈ લાવવી હોય તો કહેજો કોમેન્ટમાં, લેતા આવી તમારા માટે પણ. ઘણી વસ્તુ બધી છે, જોઈ પછી હમણાં પેલા દર્શન કરી આવીએ પછી જોઈએ. તો આ દુકાનેથી મિત્ર આપણે શ્રીફળ ને એવું લઈ લઈએ. શ્રીફળ છે, એક હાર છે, સુંદડી છે અને એક ગુલાબનું ફૂલ આપે છે પચાસ રૂપિયામાં. તો એક શ્રીફળ લઈ લઈએ, વધારતા આવી આવ્યા છે એ તો. તો લઈ લીધું છે મિત્ર શ્રીફળ ને એ. હવે આપણે જોઈએ મંદિર કઈ રીતનું છે, શું છે એમ. તો આ મિત્ર મંદિર છે, ઉપર મંદિર છે, તો જોઈએ આપણે. તો આવી રીતનું છે મિત્ર મંદિર જે છે એ. બહુ ટ્રાફિક છે નહીં, દર્શન કરવાનો વારો પણ આવી ગયો છે. આખી મૂર્તિ જોઈ તો આમ લાગે હોનાની હોય એવી. તો આ છે મંદિર મિત્ર, જોઈ શકો છો તમે પણ.
વીડિયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ રીતની છે આખી મૂર્તિ, આમ સોનાની હોય એવી લાગે ને, જુઓ તમે પણ. અહીંયા છે, અહીંયા ગ્રીલ મારેલી છે. હવે આપણે દર્શન કરી લઈએ બહારથી. આ બાજુ છે શ્રીફળ વધેરવાની જગ્યા છે. આ બાજુ છે મૂર્તિ ઘણી છે, આપણે જોઈએ ત્યાં પણ જઈએ હમણાં. તો મિત્રો બહુ ટ્રાફિક કાંઈ છે નહીં, પબ્લિક છે પણ એટલું બધું નથી હજી. બહુ આવે છે પબ્લિક એ ત્યાં અહીંયા. આખો દિવસ શરૂ જ હોય છે. સુરતમાં આવેલું છે અંબાજી મંદિર. આ બાજુ છે બે ત્રણ મૂર્તિ, જોઈએ હમણાં બતાવું તમને એ પણ. તો આ જોઈ શકો છો મિત્રો, આ બાજુ બધા ફોટા શૂટિંગ ને એવું બધું કરે છે. આપણે જઈએ ત્યાં પણ. આ પણ જો આખી મૂર્તિ સોનાની હોય એવી લાગે, ફરતી કાચ મારેલો છે ચારે બાજુ. મારવો જ પડે ને ભાઈ કાચ, નકર મારે જેવા ન્યા જઈને વીડિયો ઉતારે એમ છે. આખા મંદિરની પાછળ આટો મારી હું શું છે જોઈએ હમણાં. મંદિરની પાછળ તો બસ બીજું કાંઈ છે નહીં. આપણે આટો ફરી જઈએ આખો મંદિરનો. તો આ છે આખી આવી રીતનું છે મિત્રો આખું મંદિર જે છે એ. બધા ફોટો શૂટિંગ ને વીડિયો શૂટિંગ ને કરે છે. આ રીતનું છે જે છે એ આખું મંદિર. ને હવે આપણે બાજુમાં બીજું એક મંદિર છે, ત્યાં પણ જઈએ. માધવ સમાધિ સ્મારક બતાવું તમને મૂર્તિ આખી જે છે એ. બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે તો એ પણ બતાવું. આ રહ્યું હનુમાન દાદાનું મંદિર, જોઈ શકો છો મિત્રો. હવે જઈએ ઉપર આપણે, માધવ સમાધિ સ્મારક છે અહીંયા.
તો આ રીતની છે મિત્ર મૂર્તિ, જોઈ શકો છો. ફરતી કાચ છે ચારે બાજુ. હું અને બે ત્રણ ફ્રેન્ડ આવેલા છે, આ એને દર્શન કરી લીધા છે. હું વિડીયો શૂટિંગ કરું એટલે વાર લાગશે મારે થોડી. તો મિત્રો હજી એક બાજુમાં એક મંદિર છે, ત્યાં પણ જઈએ, શું છે જોઈએ આપણે. આવી રીતનું છે આખું મંદિર છે એ. તો હું વિડીયો ઉતારતો તો આ ફ્રેન્ડ કે મારે વિડીયોમાં આવવું છે, તો એને લઈ લીધો ઘડીક. તો બીજું આ સાઈડમાં મંદિર છે એ જોઈ શકો છો તમે, આવી રીતનું છે બધું. અહીંયા પણ ફરતી કાચ મારેલો છે અને ફોટો શૂટિંગ કરે છે બધા. આવી રીતની છે બધી મૂર્તિ. તો મિત્ર સુરતમાં હો તો તમે પણ જઈ આવજો અંબાજી મંદિર. તો મિત્ર બધા ફોટો શૂટિંગ કરતા હતા, મને એમ થયું હાલ ને હું પણ ઘડીક ફેસનો વિડીયો શૂટ કરું, નકર તમને એમ થાય કે આ બધું પાછળનો જ બતાવે છે એટલે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ. તો બતાવું તમને બધી વસ્તુ હું શું મળે છે એ બધી પેંડા ને એવું છે બધી પ્રસાદીમાં. આ બાજુ નાના બાળકોના સાધન છે બધા રમવાના, મોટર ને એવું ગેમ ને એવું બધું મળે છે અહીંયા. આ ભગવાનની છબી મળે છે બધી દોઢસો થી બસો રૂપિયામાં. આ ઉપર ઝૂલા છે, એક ઝૂલો લેવો છે આપણે, કોમેન્ટ કરજો કયો સારો છે એ. આ સારો છે વ્હાઈટ કલર નો, એ લેવો છે મિત્ર. તમને કયો સારો લાગે છે કોમેન્ટમાં કહેજો, તો આપણે પાછા બદલાઈ આવીશું. તો આ રીતનું છે મિત્ર, બધી વસ્તુ મળે છે અહીંયા. સાડી ત્રણસો થી ચારસો રૂપિયા છે એક ઝૂલાના. આ બાજુ જો દીવટિયા મળે છે બધા દીવા કરવાના ને એવા. તો એ તો આપણે છે રૂમ એટલે એ તો કઈ લેવાનું છે નહીં, બતાવું તમને. આ જો બધી વીંટી ને એવું મળે છે, તમારે લાવવી તો કહેજો, વીંટી લેતા હોય તમારા માટે. લેડીઝની છે, પુરુષ અને બોયની છે. આપણે કઈ કોઈ વીંટી પહેરે એમ છે નહીં, નકર તો લેત એકાદી.
દોરા છે ને એવું બધું વસ્તુ મળે છે, પેન્ડલ ને રુદ્રાક્ષની માળા ને બધી પેન્ડલ મળે પચાસ પચાસ રૂપિયાના. આ બાજુ મોટી મોટી છબી મળે છે માતાજીની, જે ઘરે રખાય એવી. નાની મોટી બધી છબી મળે છે, જેવી જોવે એવી. તો મિત્રો આપણે હવે સાડા બાર થી સાડા બાર વાગી ગયા છે ને આપણે હવે જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે પાછા આવી ગયા છીએ ચોપાટીમાં. વીડિયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો ચોપાટીનો પણ આખો વીડિયો મેં નાખેલો છે, નવા હો તો જોઈ લેજો, આપણી ચેનલમાં છે. સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ਆਪਣੇ દોસ્તો में શેર જરૂર કરના. જય મોગલ, જય દ્વાર.